બે દિવસ પહેલા ગોવાના અરપોરા વિસ્તારમાં આવેલી એક નાઇટ ક્લબમાં બ્લાસ્ટ આ બ્લાસ્ટ ગેસ સિલિન્ડરને હિસાબે બનવા પામ્યું હતું આ બ્લાસ્ટમાં પચીસ લોકોના કરુણું મોત નિપજા છે તમામ મૃતકોને પૂજ્ય મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ પાઠવી અને સહાયતા રાશિ પણ અર્પણ કરેલ છે ગોવા સિલેંડર બલાસ્ટના મૃતકોને પૂજ્ય મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ પાઠવી અને સહાયતા રાશી પણ અર્પણ કરેલ છે ગઈકાલ રાત્રે ગોવાના અરપોરા વિસ્તારમાં આવેલા એક નાઈટ ક્લબમાં બ્લાસ્ટ થવાનો બનાવ બનવા પામ્યો હતો અને તેમાં પ્રાપ્ત માહિતી મુજબ 25 લોકોના કરુણ મોત નિપજ્યા હતા અરપોરાની નાઈટ ક્લબમાં રસોડામાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થવાનો બનાવ બનવા પામ્યો હતો જેના મૃતકોનો મોટા ભાગના ક્લબના કર્મચારીઓ હતા તેવી વિગતો પ્રાપ્ત થઈ રહી છે પૂજ્ય મોરારી બાપુએ આ ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી છે અને તેમના પરિવારજનોને પ્રત્યેકને રૂપિયા પંદર હજાર લેખે કુલ મળીને રૂપિયા ત્રણ લાખ પંચોતેર હજારની સહાયતા રાશિ અર્પણ કરેલ છે જે મુંબઈ સ્થિત રામકથાના શ્રોતા દ્વારા મુખ્યમંત્રી રાહત ફંડમાં પહોંચાડવામાં આવશે

ने दो तीन यानी इनको जल के हुआ बाकी लोग बिकॉज ऑफ द सफोकेशन उनकी डेथ हो गए ऑल टुगेदर 23 लोगों की डेथ हो चुकी है जिनकी डेथ हो चुकी है उनके प्रति संवेदना मैं व्यक्त करता हूँ गोवा सरकार की तरफ से पूरी उसकी इंक्वायरी की जाएगी और जो जो कल्प्रेट इसमें हैं जो जो उनको बिहाइंड बार्थ किया जाएगा अच्छा क्या आप मानते हैं कि बहुत बड़ी घटना है पिछले पाँच सालों में इस तरह की घटना कभी नहीं हुई थी गोवा के हिस्ट्री में इस तरह का टूरिज्म लेवल पे इंसिडेंट होना है बहुत बड़ी घटना है इस तरह का इंसिडेंस कभी नहीं हुआ था तो इस तरह की ने, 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 ने फायर सेफ्टी और ट्रेजिडी दिस इज द फर्स्ट टाइम एटलीस्ट इस दस बीस साल में तो पहला इंसिडेंट है इतनी बड़ा इंसिडेंस कभी नहीं हुआ था पर हैंड फोर्स मैं मेरे पुलिस डिपार्टमेंट फायर डिपार्टमेंट इनको पूरी तरह से सेफ्टी लेने की सभी प्रकॉशंस देने के लिए कहूँगा